વન વિભાગ દ્વારા વન્ય પ્રાણી શિકાર અને વન ગુનાઓને અટકાવવા ચલાવવામાં આવતી ખાસ ઝુંબેશ દરમિયાન દયાપર ઉત્તર રેન્જના નારાયણ સરોવર વિસ્તારમાં રાત્રિ પેટ્રોલિંગ દરમિયાન ત્રણ શિકારીઓને ઝડપી પાડવામાં આવ્યા છે. વિભાગની માહિતી મુજબ લખપત તાલુકાના મોજે કોરિયાણી ગામ વિસ્તારમાં વન્ય પ્રાણી સસલું એકનો ગેરકાયદેસર શિકાર તથા સાંઢો છ ને ઈરાદાપૂર્વક નુકસાન પહોંચાડવાની ઘટના સામે કાર્યવાહી હાથ ધરાઈ. કર્મચારીઓએ સ્થળ પરથી ત્રણ આરોપીઓને પકડી તેમની પાસેથી મૃત સસલું, સાંઢો છ, બે મોટરસાયકલ, હાથ બેટરી અને ત્રણ મોબાઈલ ફોન વગેરે મુદ્દામાલ કબજે કર્યો. આરોપીઓ કોલી હિરજી ખમીસા, કોરિયાણી લખપત, કોલી કિશોર ઉમરસિંહ, સુખપર નખત્રાણા, કોલી ગુલાબ બાબુલાલ, લુડવા માંડવી વિરુદ્ધ વન્ય પ્રાણી સંરક્ષણ અધિનિયમ ઓગણીસો બોતેરની વિવિધ કલમો હેઠળ આરોપીઓ સામે ગુનો દાખલ કરી આગળની કાયદેસરની કાર્યવાહી શરૂ કરવામાં આવી છે. આ સમગ્ર કામગીરીમાં range forest officer Shri P J Asra, ઈ વનપાલ શ્રી ડી આર જોશી અને વનરક્ષક શ્રી એમ જે ભીલ સહિતની ટીમે મહત્વપૂર્ણ ભૂમિકા ભજવી હતી.